તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ગ્રામજનોનો આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરથી મહત્વના સમાચાર છે. મૂળી તાલુકાના ગ્રામજનોનો આક્રોશ. લીયા પંચાયત સામે ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો છે. લીયા ગામે પીવાના પાણી, રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેના કારણે ગામના લોકો પરેશાન થઈ રહ્યા છે. પીવા માટે વેચાતા પાણીના ટેન્કર મંગાવવા પડી રહ્યા છે. આટલો વરસાદ વરસ્યો તેમ છતાં પણ પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. બીજી તરફ ઠેર ઠેર ગંદકીથી રોગચાળો ફાટી નીકળ્યો છે. તો એક બાજુ પીવાના પાણીના ફાફા છે તો બીજી બાજુ રોગચાળાના કારણે લોકો પરેશાન છે. મંદિર બાજુમાં ગંદકીના સામ્રાજ્યને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક પ્રાથમિક સુવિધાઓના કામ કરવાની માંગ કરવામાં આવી છે. તો એક તરફ ડેન્ગ્યુ મેલેરિયાનો રોગચાળો છે, બીજી તરફ ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે. ગ્રામજનો એકઠા થઈને વિરોધ નોંધાવ્યો છે. તો પીવાનું પાણી નથી મળી રહ્યું, રોગચાળો પ્રસરી ગયો છે, ગંદકીના ઢગ જોવા મળી રહ્યા છે, જેના કારણે મૂળી તાલુકાના ગ્રામજનો આક્રોશમાં ભરાયા છે. લીયા પંચાયત સામે ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો છે, કારણ કે સાફ સફાઈનો અભાવના કારણે ગંદકી જોવા મળી રહી છે. લીયા ગામે પીવાના પાણી, રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. પીવા માટે વેચાતા પાણીના ટેન્કર મંગાવવા પડી રહ્યા છે, જેના કારણે પણ લોકો પરેશાન છે. બીજી તરફ ઠેર ઠેર ગંદકીથી રોગચાળો ફાટી નીકળ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જે રીતનો ગ્રામજનોનો રોષ છે, એક તો પીવાનું પાણી નથી મળી રહ્યું અને બીજી બાજુ ગંદકીના ઢગ છે, જેના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે, શું વિગત?
ખાસ કરીને Surendranagar જિલ્લાનું મૂળી તાલુકાનું લીયા ગામ આવેલું છે. ત્યાં પીવાના પાણી તેમજ અન્ય પ્રાથમિક સુવિધાઓ ન મળવાના કારણે ગ્રામજનો દ્વારા ગ્રામ પંચાયત સામે છે તે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે Surendranagar જિલ્લામાં આજની તારીખે છેવાડાના ગામો આવેલા છે, ત્યાં પીવાના પાણી માટે વેચાતા ટેન્કર મંગાવવા માટે ગ્રામજનો મજબૂર બની રહ્યા છે. એક તરફ વિકાસના નામની મોટી વાતો કરવામાં આવે છે, ઘર સુધી નલ સે જલ યોજના અંતર્ગત પાણી પહોંચાડવામાં આવ્યા હોવાના તંત્રના દાવાઓ છે, પરંતુ આ દાવાઓ જાણે કાગળ ઉપર જ રહી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ Surendranagar જિલ્લાના મૂળી તાલુકામાં સર્જાઈ છે. પીવાના પાણી ઉપરાંત રોડ, રસ્તા, ગંદકી અને પ્રાથમિક સુવિધાના પ્રશ્ન પણ લીયા ગામે ધમધમી રહ્યા છે, જેને લઈને આજે ગ્રામજનો વહેલી સવારે એકત્રિત થયા છે અને ગ્રામ પંચાયત સામે આ જ મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે વિકાસના કામોના જે ટેન્ડર હોય છે તે પાસ થઈ જતા હોય છે, બિલો પાસ થઈ જતા હોય છે, કામ પાસ થઈ જતા હોય છે, તે છતાં પણ કામો ન થતા હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ખાસ તો રોડ રસ્તાનો પ્રશ્ન હોવાના કારણે વારંવાર ગામમાં અકસ્માતો સર્જાતા હોય છે. મુખ્ય માર્ગો ઉપર ગંદકીના ગંજ જામ્યા છે. એક તરફ Surendranagar જિલ્લામાં ડેન્ગ્યુ, મેલેરિયા અને કોલેરાના કેસો સતત વધી રહ્યા છે. Surendranagar જિલ્લાના ત્રણ તાલુકાઓને ડેન્ગ્યુગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે બીજી તરફ મૂળી તાલુકાના લીયા ગામે ઠેર ઠેર જગ્યાઓ પર ગંદકીના ગંજ જોવા મળતા ત્યાં પણ રોગચાળા ફાટી નીકળવાની હાલ દહેશત છે તે સર્જાઈ રહી છે. ગ્રામજનો દ્વારા આ મુદ્દે વારંવાર રજૂઆત કરવામાં આવે છે. ટીડીઓને પણ રજૂઆત કરવામાં આવી છે, સરપંચને પણ રજૂઆત કરવામાં આવી છે, તે છતાં પણ કોઈ પણ પ્રકારની રજૂઆત સાંભળવામાં ન આવતા હાલ મૂળી તાલુકાના લીયા ગામના લોકોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને
ફઝલ, આટલો વરસાદ પડ્યો છે તેમ છતાં પણ લોકોને પીવાના પાણી માટે વલખા મારવા પડી રહ્યા છે, કેમ આવી નોબત આવી છે?
ખાસ કરીને Surendranagar જિલ્લાના તમામ તાલુકાની હાલ વાત કરવામાં આવે તો એકસો દસ ટકા જેટલો વરસાદ ખાબકવા પામ્યો છે, તે છતાં પણ તંત્રની કાંઈ ના કાંઈ પ્રકારે બેદરકારી હોવાના કારણે અને ખાસ કરીને પાણી પહોંચાડવાની બાબતે નિષ્ક્રિયતા હોવાના કારણે હાલની પરિસ્થિતિ મુજબ Surendranagarનું જે લીયા ગામ છે ત્યાંના ગ્રામજનોને વેચાતા પાણીના ટેન્કરો મંગાવવા પડે છે. સૌની યોજનાની લાઈનો નાખવામાં આવી, પરંતુ આ લાઈનો માત્ર કાગળ ઉપર રહી ગઈ. આજ દિન સુધી ત્યાં પાણી ન આવ્યા હોવાનું ગ્રામજનો છે તે જણાવી રહ્યા છે. બીજી તરફ હાલની પરિસ્થિતિમાં સારો એવો વરસાદ મૂળી તાલુકામાં પડ્યો છે, તે છતાં પણ કુવા કાંઠે તરસિયાનો ઘાટ હોય તે પ્રકારની પરિસ્થિતિ લીયા ગામમાં સર્જાઈ જવા પામી છે. તંત્રની ખામીના કારણે ગામ સુધી પાણી નથી પહોંચી રહ્યું, જેને લઈને ગ્રામજનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. ટૂંકા પગારમાં નોકરી કરતા લોકોને રોજ પાંચસો થી છસો રૂપિયા આપી પીવાનું પાણીનું ટેન્કર લીયા ગામે મંગાવી પડવું પડતું હોય તે પ્રકારનું ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે અલગ અલગ પ્રાથમિક સુવિધાના મુદ્દે પીવાના પાણીના પ્રશ્નને લઈ, ગંદકીના પ્રશ્નને લઈ ગ્રામજનો ગ્રામ પંચાયત ખાતે એકત્રિત થઈ અને ગ્રામ પંચાયત સામે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં જો પ્રાથમિક સુવિધા, રોડ, રસ્તા, ગંદકી અને પીવાનું પાણી ચોખ્ખું ઘર સુધી નહીં પહોંચાડવામાં આવે તો આંદોલનની ચીમકી પણ Surendranagar જિલ્લાના લીયા ગામના લોકો દ્વારા તંત્ર સમક્ષ ઉચ્ચારવામાં આવી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.